બૃહદ અનાવિલ સમાજ આયોજિત શિવાંજલિ નવરાત્રી પારંપરિક અને ટ્રેડિશનલ નવરાત્રી માટે પ્રચલિત છે, ત્યારે સો જેટલા યુવાનોએ સીપીઆરની પણ ટ્રેનિંગ લીધી છે અને નવરાત્રીમાં તેઓ સેવા આપશે. માં આરાધનાનો પર્વ એટલે નવરાત્રી અને હાલ નવરાત્રી એસી ડોમ અને પાર્ટી પ્લોટમાં યોજાતા થયા છે, પરંતુ Navsari માં બૃહદ અનાવિલ સમાજ દ્વારા પાછલા દસ વર્ષથી શિવાંજલિ નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ગરબા રમતી વખતે કોઈને શ્વાસ ચડે કે બેભાન થાય ત્યારે સીપીઆર આપવું જરૂરી બનતું હોય છે. જેથી સમાજના સો જેટલા યુવાનોએ Navsari રેડક્રોસમાંથી સીપીઆરની ટ્રેનિંગ લીધી છે અને નવરાત્રી દરમિયાન તેઓ શિવાંજલિ નવરાત્રીમાં સેવા આપનાર છે.
ઇન્જરી નહીં થવી જોઈએ, સ્પાઇન ઇન્જરી ન થાય ખાસ જોવાનું. ઝટકો નહીં, ધીમેથી આપણે થર્ટી ડિગ્રી હેડને પાછળ શ્વાસ ચેક કરો, કાન અહીંયા રાખો તમારો, નજર પેટ ઉપર. દસ second, one to ten count કરો. પેટ ઉપર નીચે થાય છે તો કેવી રીતે આપશો? બધા હાથ આવી રીતે કરો, બીજો હાથ એની ઉપર આવી રીતે ઇન્ટરલોક કરવાની ફિંગર. અને આપણો જે આ હાથનો હીલ ઓફ the hand, કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી, તો કરમૂલ છે તે હીલ ઓફ the hand, એનો ઉપયોગ કરવાનો. કોણી એકદમ સીધી રહેવી જોઈએ, એમ નથી રાખવાની. બરાબર? આપણે અહીંયા સેન્ટર ઓફ the ચેસ્ટમાં મૂકવાનું, છાતીના મધ્ય ભાગમાં. કોણી એકદમ સીધી છે. ત્રીસ વખત દબાણ આપવાનું, ત્રીસ વખત આપવાનું એટલે આપવાનું એસઓપી પ્રમાણે. ત્રીસ વખત થઈ ગયું એવું ચાલે નહીં, એટલે કાઉન્ટ કરો, કાઉન્ટ મનમાં કાઉન્ટ કરો અથવા મોઢેના કાઉન્ટ કરો. આપો ત્રીસ વખત દબાણ. વેરી ગુડ. ઓકે, તો હવે હેડને ટિલ્ટ કરવા માટે આપણે શું કરવું પડે? આપણું મોઢું ખોલવું પડે. એ તો કઈ એ એ મોડમાં આવશે નહીં, બેભાન છે. તો આપણે આપણું મોઢું ખોલવાનું, ઊંડો શ્વાસ લઈને બે શ્વાસ આપવાના. કેટલા આપવાના? બે શ્વાસ. શ્વાસ આપીએ ત્યારે છાતી ફૂલવી જોઈએ. તો માઉથ ટુ માઉથ આપો. આપણે દોઢસોની સ્પીડે પણ નથી જવાનું, સ્પીડ મેન્ટેન કરવાની.
નમસ્કાર, હું doctor Naresh Dhanani, Indian Red Cross Society Navsari. Navratri ઉત્સવ, ખાસ કરીને શિવાંજલિ નવરાત્રિ ઉત્સવ બીઆર ફાર્મ ખાતે શરૂ થઈ રહ્યો છે, ત્યારે ઉત્સવમાં કોઈ ખેલૈયાને કંઈ પ્રોબ્લેમ થાય તો કોઈને છાતીમાં દુખાવો હોય, કોઈ એકાએક બીમાર પડે, એકાએક ઢળી પડે, તો આવી સ્થિતિમાં માણસ બેભાન થઈ જાય અને શ્વાસ બંધ થઈ જાય તો તરત જ એને સીપીઆર આપવો જોઈએ. તો એ સીપીઆર માટે જે શિવાંજલિ નવરાત્રિ મહોત્સવના બૃહદ અનાવિલ સમાજના જે યુવા કાર્યકર્તાઓને આ ટ્રેનિંગ આપવામાં આવી અને એમાં લગભગ સો એક જણ હાજર હતા. તો સીપીઆર ક્યારે આપે? સીપીઆર એટલે કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન. એટલે માણસ જ્યારે બેભાન હોય અને શ્વાસ બંધ થઈ ગયો હોય એકાએક, તો ચાર જ મિનિટમાં જે નજીકનો કોઈ વ્યક્તિ હોય તે એકસો આઠને ફોન કરીને તરત જ નક્કી કરે કે ભાનમાં છે કે બેભાન. એના માટે ખભા ઉપર થપથપાવવાનું થપથપાવવાનું ચારથી પાંચ વાર અને મોટેથી બોલવાનું. એ જો રિસ્પોન્સ ન આપે તો બેભાન છે. તો બેભાન હોય એટલે તરત જ એનો એરવે ઓપન કરવો જોઈએ, શ્વાસ પથ ખોલી અને શ્વાસ ચેક કરવાનો, લુક, લિસન એન્ડ ફીલ. એટલે પેટ ઉપર નીચે થાય તે જોવાનું, એનો શ્વાસનો અવાજ સાંભળવાનો અને શ્વાસ જે તે ફીલ કરવાનો. તો આવી આવી કન્ડિશનમાં જ્યારે માણસ બેભાન હોય અને શ્વાસ બંધ હોય, એટલે દસ સેકન્ડમાં ખબર પડવી જોઈએ કે એનો શ્વાસ ચાલુ છે કે બંધ. જો દસ સેકન્ડમાં બે અથવા બેથી વધારે વખત પેટ ઉપર નીચે થાય તો એનો શ્વાસ ચાલુ છે, અથવા ઝીરો અથવા એક જ વખત થાય તો શ્વાસ બંધ છે એમ કન્સિડર કરી અને તરત જ છાતીના મધ્ય ભાગમાં ત્રીસ વખત દબાણ આપવું જોઈએ અને છાતી એક તૃતીયાંશ જેટલી જેટલી દબાવવાની ઊંડાણમાં અને રિધમથી આપવાનું, ઝટકા નહીં મારવાના. અને આવી રીતે ત્રીસ વખત દબાણ અને તરત જ પછી બે વખત મોઢેથી મોઢા દ્વારા શ્વાસ, આને કહેવાય સીપીઆર. એટલે આવું ક્યાં સુધી ચાલુ રાખવાનું કે જ્યાં સુધી વ્યક્તિ ભાનમાં આવે, એ રિસ્પોન્સ આપવા માંડે, અથવા એકસો આઠને આપણે ફોન કર્યો છે અને એકસો આઠ આપણને આવીને હેલ્પફુલ થાય, આપણે એમને હેન્ડઓવર કરીએ ત્યાં સુધી ચાલુ રાખવાનું. અને આ નવરાત્રિ મહોત્સવમાં આપણે આગળ એ જોયું છે કે ઘણી વખત માણસ નાચતા નાચતા અથવા એકદમ ડિહાઇડ્રેશન થઈ ગયું હોય અથવા કોઈને કાર્ડિયક પ્રોબ્લેમ હોય અને એકાએક માણસ બેભાન થઈ જાય અને શ્વાસ છોડી દે, તો ત્યારે આ જીવન બચાવવાની સીપીઆરની જે ટ્રેનિંગ છે એ આ લોકોને લીધી છે. અને મને ચોક્કસ ખાતરી છે કે આવું કંઈ પણ બનશે તો આજે વોલેન્ટિયરો છે સારી રીતે મદદ કરી શકશે. ધન્યવાદ.
Bureau report, N T C News Navsari.